રાજકોટ શહેરના આંગણે આગામી તારીખ સાતમી જુલાઈ રવિવારના અષાઢ સુદ બીજના રોજ ચુવાડિયા કોળી ઠાકોર સમાજના ધર્મગુરુ સંત શિરોમણી શ્રી વેલનાથ બાપુની જન્મ જયંતિ નિમિત્તે રાજકોટ સંત શ્રી વેલનાથ જન્મ જયંતિ ઉત્સવ સમિતિ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું છે. તેથી આ શોભાયાત્રાના આયોજનની તૈયારીના ભાગરૂપે સમાજના સૌ આગેવાનો તથા સમાજના તમામ સંગઠનો, સંસ્થાઓ, મંડળો, ગ્રુપો અને ટ્રસ્ટ સેનાઓના હોદ્દેદારો તેમજ સમાજના ધર્મપ્રેમી ભાઈઓ, બહેનો, વડીલો, યુવાનોએ બહોળી જનસંખ્યામાં પધારવા સંત શ્રી વેલનાથ જન્મ જયંતિ ઉત્સવ સમિતિ રાજકોટ બે હજાર ચોવીસ દ્વારા હાર્દિક આમંત્રણ પાઠવે છે. સમાજના પ્રમુખ રમેશભાઈ જીંજવાડિયા દ્વારા વધુ માહિતી આપવામાં આવી હતી.
મારું નામ ધર્મેશભાઈ મોહનભાઈ જંજવાડિયા, પ્રદેશ પ્રમુખ, ગુજરાત ચુવાડિયા કોળી સમાજ. આવતી સાત તારીખ એટલે કે સાત સાત બે હજાર ચોવીસ, જેને આપણે અષાઢી બીજ પણ છે, તે દિવસે આપણે સંત વેલનાથ બાપુની જન્મજયંતિ હોય તો રાજકોટ મુકામે આજે પચીસમી શોભાયાત્રાનું આયોજન છે ને એ પચીસમી શોભાયાત્રા છે એને આપણે ઉત્સવ બનાવીએ સાથે મળી. તો બધા સમાજના ભાઈઓ, બહેનો, વડીલો, સૌ ધર્મપ્રેમીઓ બધાને આની અંદર ખાસ જોડાવા અને નાના મોટા સંગઠનો હોય બધા સાથે મળી આ પચીસમી શોભાયાત્રાને આપણે ઉત્સવ બનાવીએ અને અને આપણે ભવ્યથી ભવ્ય આપણે આની અંદર ભક્તિ દ્વારા શક્તિનું પ્રદર્શન કરીએ એવી મારી નમ્ર અપીલ છે, પ્રાર્થના છે. તો બધાય સૌ સાથે મળી શોભાયાત્રામાં મળીએ. હું આવવાનો છું, તમે પણ આવો. જય વેલનાથ.